આખી રાત બના ભાટી બધે ગૌરક્ષે મળી આ ગાડી પાડવા માટે
આ માણસ આ માણસ મરી ગયો છે.
પથ્થર પથ્થરમાર.
આ ગૌરક્ષ કયો ગૌરક્ષ છે? આ મોબલિંગ કહેવાય. આ કોઈ ગૌરક્ષ નથી. આ માણસ મારી લેવા ખાનું છે બધું.
આખી રાત બના ભાટી બધે ગૌરક્ષે મળી આ ગાડી પાડવા માટે
આ માણસ આ માણસ મરી ગયો છે.
પથ્થર પથ્થરમાર.
આ ગૌરક્ષ કયો ગૌરક્ષ છે? આ મોબલિંગ કહેવાય. આ કોઈ ગૌરક્ષ નથી. આ માણસ મારી લેવા ખાનું છે બધું.
આજરોજ ડીસા થરાદ હાઈવે પર સવારે છ વાગ્યાના સુમારે એક મોબ લિંચિંગની ઘટના બનવા પામી છે. છેલ્લા એક વર્ષથી જે આરોપીઓની સામે આજે એફઆઈઆર દર્જ કરી છે એ આરોપીઓ એક વર્ષથી ત્યાં કહેર વર્તાવી રહ્યા હતા. એમના વિડીયો પણ સામે આવ્યા છે કે કઈ રીતના લોકોને મારઝૂડ કરીને એ ધાર્મિક નારા લગાવવા માટે મજબૂર કરે છે, લોકોને જે છે એ પ્રતાડિત કરે છે. પરંતુ દુઃખની બાબત એ છે કે આજથી સાત આઠ મહિના પહેલા જ્યારે એમની સામે ફરિયાદ નોંધવામાં આવી તે ફરિયાદ અત્યાર સુધી પણ પોલીસે એમની સામે નોંધી નથી. નામદાર હાઈકોર્ટની અંદર પણ ગુજરાતના જાણીતા જે સમાજસેવી છે ઇમ્તિયાઝ પઠાણ એ હાઈકોર્ટમાં પણ ગયા છે કે એમની સામે ત્રણસો સાતનો ગુનો દાખલ થવો જોઈએ, એ ત્યાં પેન્ડિંગ છે, પરંતુ પોલીસે હજુ સુધી ગુનો દાખલ કર્યો નથી. અને આજે એવી નિર્મમ ઘટના બની કે એક બહુ જ ગરીબ માણસ કે જે મજૂરી કરીને ખાવના ખાનારો માણસ, એને સવારે એની લિંચિંગ થાય છે અને એની જે તે હત્યા કરવામાં આવે છે. હું અને મારા વર્તમાન જે ધારાસભ્ય છે ઇમરાન ખેડાવાલાએ તાત્કાલિક અમે રાજ્યના ડીજીપી શ્રીને પણ ટ્વીટ કરીને પણ જાણ કરી છે અને માંગણી કરી છે કે આવા નિર્મમ રાક્ષસી હત્યારાઓની સામે તાત્કાલિક મોબ લિંચિંગનો ગુનો નોંધવામાં આવે. અને આ બાબતે અમે કાલે રૂબરૂ પણ રાજ્યના ડીજીપી શ્રીને પણ મળવાના છે, મુખ્યમંત્રી શ્રી મળશે અથવા ગૃહમંત્રી શ્રી મળશે, એમને પણ અમે રજૂઆત કરવાના છે કે ગાંધીજી અને સરદાર સાહેબના ગુજરાતની અંદર આવી રીતની અહિંસા ના ચાલે કદાપી પણ. તમે જુઓ તો પાલનપુરથી લઈને છેક અમદાવાદ સુધી અને અમદાવાદથી લઈને છેક રાધનપુર સુધી આ જે ગેંગ છે એનો ત્રાસ છે. આ જે છે ગૌરક્ષાના નામે લૂંટફાટ કરે છે. જે હપ્તા આપે એમની ગાડીઓને જવા દેવામાં આવે, જે હપ્તા ના આપે એમની ગાડીઓને પકડીને પોલીસ હવાલે કરવામાં આવે. કાયદેસરનું પણ હોય, લાયસન્સધારી હોય અને જે છે કાયદા દ્વારા પ્રમાણિત પશુઓ હોય એ ગાડીઓને પણ આ લોકો નુકસાન કરતા હોય છે. ઇલીગલ હોય, ગેરકાયદેસર હોય તો અમે પોતે કહીએ છીએ કે એની સામે પગલાં લેવા જોઈએ, પરંતુ કાયદેસર રીતે જ્યારે આ થતું હોય અને આ તો જે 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 પશુઓ આવતા હોય એ માલધારી તો વધારે પડતા તો હિન્દુ ભાઈઓ છે, એ એમનો માલ હોય છે, એને લઈને અહીંયા આવનારા જે લોકો હોય એમને જે પ્રતાડિત કરવામાં આવે છે. હું માનું છું કે આવો જે છે જે જે જંગલ રાજ જે ગુજરાતના હાઈવે પર રાતે બાર વાગે અને આ જે જે કે જે કહેવાતા ગૌરક્ષકો છે એ બહાર નીકળીને જે લૂંટફાટ ચલાવતા હોય છે અને સવારે સાત વાગ્યા સુધી જ્યારે અજવાળું ના થાય ત્યાં સુધી આ પરિસ્થિતિનું નિર્માણ કરતા હોય છે. તો આવા સમયની અંદર આ જે નિર્મમ હત્યા કરનારા લોકો છે એમની સામે તાત્કાલિક પોલીસે એમને છાવરવા ના જોઈએ, એમની સામે મોબ લિંચિંગનો ગુનો દાખલ કરવો જોઈએ અને કડકમાં કડક કાર્યવાહી એમની સામે કરવી જોઈએ એવી માંગણી અમે ને અમારા વર્તમાન ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા કરી રહ્યા છે.